બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જોવા મળે. મળતી વિગત મુજબ, બગસરા નગરપાલિકાના સફાઈના કામદારો એ નગરપાલિકાનો ઘેરાવો કર્યો અને પોતાના પાંચ મહિનાના પગાર ન થતા હોબાળો મચાવ્યો હતો. વિગત અનુસાર, બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોનો પાંચ મહિનાનો પગાર ન થતા પોતાનો રોષ ઠાલવ્યો હતો. બગસરા નગરપાલિકામાં છેલ્લા પાંચ માસથી પગાર ન થતા સફાઈ કામદારો મુશ્કેલીમાં મુકાયા હતા. તેમણે નગરપાલિકાના પ્રમુખ પતિ એવી રીબડિયા સામે રોષ વ્યક્ત કર્યો હતો અને પાંચ મહિનાના પગારની માંગણી કરી હતી. તેમજ આ પગાર ન ચૂકવવામાં આવે તો અમો ઉપવાસ આંદોલન ઉપર ઉતરશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. હાલ નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયાને ધારદાર રજૂઆત અને રોષ ઠાલવ્યા બાદ એવી રીબડિયાએ જણાવ્યું હતું કે અમો બેથી ત્રણ મહિનાનો પગાર કરવાની કોશિશ કરશું અને કરી આપશું તેવી ખાતરી આપી હતી. છતાં ત્યાં સફાઈ કામદારો દ્વારા જેણે પાંચ મહિનાના પગારની માંગણી કરી હતી. આ અમો અમારા ઘર હાલમાં અમારા છોકરાઓને ટ્યુશન ફી તથા શિક્ષણ ફી તથા લાઇટ બિલ, કરિયાણાનું વેપારીઓ પાસેથી અમો ઉધાર લઈએ છીએ, પણ હાલ પાંચ મહિનાના પગાર ન થતાં વેપારીઓ પણ અમને ઉધાર આપવાની ના પાડી છે. હાલ અમારી પરિસ્થિતિ બહુ નાજુક છે અને હાલમાં અમારે ઘર હકાવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે તેવું એવી રીબડિયાને જણાવ્યું હતું. ત્યારબાદ એવી રીબડિયાએ આ સફાઈ કામદારોને બેથી ત્રણ મહિનાનો પગાર આપવાની ખાતરી આપી હતી અને આ લોકો રોષે ભરાયા હતા અને તેઓએ કહ્યું હતું કે હવે અમો હવે શું કરીએ, અમારા ઘરે ખાવા ધાન પણ નથી અને બહુ પરિસ્થિતિ અમારી નાજુક થઈ છે. ત્યારે આ બાબતે જો તાત્કાલિક અમોને પગાર કરવામાં નહીં આવે તો અમો ઉપવાસ ઉપર ઉતરશું એવું જણાવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
પાંચ મહિનાથી અમારા પગાર નથી થયા. હું એકલો ખાલી પાડું છું. મહાદેવ મહાદેવ, અમારા ખાલી પાંચ મહિનાથી પગાર નથી, રોટલો પાણી અમે ખાવી છે.
અને નકાય કામદાર ચન્નાભાઈ જીવાભાઈ બોલું છું. અને એ સાહેબ, પ્રમુખ સાહેબ, હું તમને એટલી પરબમાં અરજ કરું છું કે આ પાંચ પાંચ છ છ મહિના માસથી તમે પેમેન્ટ નથી આપ્યું. હવે આ પેમેન્ટ તમે બે મહિનાનું આપો છો એ અમને મંજૂર નથી. માર તો એક સાથે અને પેમેન્ટ લેવું છે. તમે દિવાળી જેવો દિવાળીનો તહેવાર પણ અમને કાઢ્યો છે, પણ છતાં અમે બોનસ માંગ્યું નથી.
સમયમાં અમારો કાંઈ પગાર નથી થયો.
તમારે કેમ કે આર્થિક નગરપાલિકાની પરિસ્થિતિ નબળી છે, છતાં અમે જોતા જ આવીએ છીએ, સાંભળતા આવીએ છીએ, પણ તમે અમારી આ નબળી સમાજ સામું તો જો. બસ, જય હિન્દ, જય ભારત.
લીધું જે કરવાનું તે કરી લીધું અને હવે અમારો જવાબ તમે સાંભળી લો. નગરપાલિકાને જે ગ્રાન્ટ આવે ને એમાંથી જ પગાર નગરપાલિકામાં પગાર થાય, બરોબર? એટલે બે મહિનાના પગાર આપણે કરવાના જ છે. હુકમ આવી ગયો છે, પૈસા જમા નથી થયા.
ત્યારે અમને કહીશું
પણ એ તો પૈસા જમા થાય તો કરે. નગરપાલિકાની પોતાની સ્થિતિ એવી નથી પોતે પગાર કરી.
તમે
તમે દીકરીની માવતર છો, પણ મારી વાત સાંભળો. અમને અમને એવું
અમે હડતાલમાં ઉતરી જવું ને તો તો તમારું કાંઈ નહીં આવે. અમારે હડતાલમાં ઉતરવાનું જ છે, કેમ કે આ પ્રમાણે આમ નો હાલે કાંઈ. પાંચ મહિના કાંઈ એમ કાંઈ થોડું હાલે? કોઈ કોની કાંઈ અમારા ઘરે ખાલી આવો તો ખરી, લેણા વાળા આવે છે કે છરીયું મારી.
ઉભા રહ્યો. આ નગરપાલિકામાં હા, પેલા જવાબ તો સાંભળી. અમારે એવું છે કે તમને રોકડે રોકડા દર મહિને પગાર આપી દેવો છે, પણ નગરપાલિકા બગસરાની સ્થિતિ એવી છે, આવક વગરનું સાધન છે. આપણે ગ્રાન્ટ ઉપર પગાર ઉપર હાલીએ છીએ, સેટઅપની બહાર જઈએ છીએ, પગાર ઓછો. આપણે આપણે પાંત્રીસ લાખ રૂપિયા પગાર છે, સોળ લાખ ગ્રાન્ટ આવે છે. બધું તમે આ નગરપાલિકાના અંગ તમે છો બધા, તમારે સમજવું જોઈએ કે નહીં? હાલો જવાબ. હે?
કાઢી
ભાઈ, તમે
અમને એક કામ કરો, અમને ઉછીતા પૈસા આપો.
જૂઠા તમે ના તમે તમે કાંઈ
હાલો, અમે કાંક રોટેશન ખાલી હાલો, કાંક ઉછીતા પૈસા તો આપો. અમે રોટેશન ખાલી કાંક અમારે ખીચડીના તો ખાલી કાઢવી. તમે કાંક સમજો સાહેબ. આ
ઘરમાંથી સાત આઠ માણસો હાલે છે, એવો અમારે એકાબીજાના પણ બીજા ત્રીજાને તમે એવા તમે રહેવા દો.
તમે સમાજનું તમે રહેવા દો.
તમે આવા જૂઠા બનાવવામાં રાજનીતિ કરવી પડે, પણ ઈ સાથે મારા સમાજમાં મારો ડંકો તો
સમાજ
ખાવા પીવાની જ વાત છે.
વાગશે ને.
આમ જો ખાલી, આમ જો ધૂળ સાટવા દેવી છે સાહેબ. અમે ખાલી અમારી પરિસ્થિતિ કાંક સમજો.
ભાઈ, તું મને હું મને ખ્યાલ છે, બધી ખબર છે. હવે અમારી વાત સાંભળતો. તમે આવ્યા છો રજૂઆત કરવા ને? આ નગરપાલિકા કોની છે? પેલા તમારી.
આ નગરપાલિકા તમારા વાલ્મીકી સમાજમાં સૌથી મોટું યોગદાન નગરપાલિકા તમારું, પણ એમ નથી. હું આ
સાહેબ, તમે બોલ્યા બહુ સાચી વાત છે. નગરપાલિકા અમારી છે, બરાબર છે? તો અમારું કયું કેમ નથી કરતી નગરપાલિકા? હા, પગાર અમારા બાકી છે, પગાર ખાતા કેમ નથી?
પગાર નથી થતો એનો મતલબ કોઈ નગરપાલિકાના પૈસા કોઈ ખાય તો નથી જતું.
ના ના ના, એવું કઈ નહીં.
હવે સાહેબ, અત્યારે બહુ ઓવર થઈ ગયું છે ને ત્યારે અમે આવ્યા છે. તમારા પગાર ટાઈમ ટુ ટાઈમ હવે કરો.
તમારે પગે લાગવાનું ન હોય. હવે એવી તમારો જવાબ આપી દો. હાલો જાહેરમાં રજૂઆત કરવાની હોય, તમે કયો તમારી વાત, તમે અમને ન કયો.
જય ભીમ, જય ભીમ,
નગરપાલિકા, નગરપાલિકા, નગરપાલિકાના પ્રમુખ હાય હાય હાય.
અને નાના માણસની ઘરે એક જણો કમાવા વાળો હોય, ત્યાં પૈસા ન આવે તો ઘણી તકલીફ થાય, અમે જાણતા હોઈએ છીએ. પણ આ નગરપાલિકામાં તમે નગરપાલિકાની સ્થિતિ જોતા હો, ઓન રેકોર્ડ જોવી જોઈ લ્યો કે એક રૂપિયો જો અમે પગાર સિવાય ક્યાંય વાપરતા હોય તો તમે કયો, બરોબર? નહીં નહીં, આ તો તમને હું એટલા માટે સમજાવું છું કે પૈસા કોણ ક્યાં વાપરે છે. નગરપાલિકાની સ્વભંડોળથી માંડીને ગ્રાન્ટ, પગારનો ગ્રાન્ટ, બધું પગારમાં જ વાપરીએ. પગાર જે તમારા બે પગાર કરવાના હતા એ બે પગાર હુકમ તો આવી ગયો છે, પણ કોઈ કારણોસર, એક મિનિટ, એક મિનિટ, રોટલો આપે છે એ બધું સાચું છે, પણ રાજકારણ કોઈ વાતનું ન લાવો.
ના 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 ના, બે કરી વાત.
બસ જો તમારી તકલીફ અમે સો ટકા સમજીએ છીએ.
અમે અમારી ચર્ચા અમારી
તમારા પગાર તમારા પગાર છે ને કેદુનો અમારે ચેક લખાયેલો બધું કમ્પ્લીટ છે. હુકમ હુકમ થઈ ગયો છે, ખાતામાં પૈસા જમા નથી થયા કોઈ કારણોસર. ત્યાં ફાઇનાન્સ બોર્ડમાં ફોન કર્યા છે, એટલે એને તો બે ત્રણ દિવસનું કીધું છે, પણ તમારે ચાર પાંચ દિવસ હાલવાનું. ચાર પાંચ દિવસ પછી તમારે બે નહીં ત્રણ થતા તો ત્રણ પગાર કરી દો.
સાહેબ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે બે મિનિટ
સાંભળો સાંભળો, કરી દેશું. અને રેગ્યુલર પગાર તમારા થાય સફાઈ કામદાર પૂરતા, એની અમે પૂરી કાળજી લેવું.
સાહેબ. સાહેબ,
પણ તમે કોઈ વસ્તુ રાજકારણ નો લાવો. આ તમારું છે, તમારું છે, તમારે જ વાપર તમારે જ વાપરવાનું છે.
રાજકારણ નથી, અમને આવડતું નથી સાહેબ. સાહેબ, બે મિનિટ, એક એક રિક્વેસ્ટ કરી શકું?
હા, બોલો બોલો.
સાહેબ, એક રિક્વેસ્ટ કરું છું. તમે આ ત્રણ પેમેન્ટ કરશો તો આ ત્રણ પેમેન્ટમાં અમારા છોકરાઓને ભણાવવા કરાવવા, અત્યારે સ્કૂલો ચાલુ થઈ ગઈ છે, એને ફી ભરવી, આ તે કરવું, તો રિક્વેસ્ટ છે ખાલી તમને, તો બનતા લગી કદાચ તો પૂરા કરજો ને ચાર.
જો ખોટો જવાબ નહીં આપું, નહીં થાય, નહીં થાય.
સાહેબ, નહીં નહીં, મારી રિક્વેસ્ટ છે, અમારા છોકરાને ભણાવવા કરવા કે નહીં સાહેબ?
પણ ખોટી આ પાડી નહીં કરવા એવું નહીં બને.
ને અમારે ભણાવવા કરવા, અમારે ભણાવવા કરવા કે નહીં સાહેબ?
તમારી વાત સો ટકા સાચી છે.
અમે ભણાવવા કરવા કે નહીં?
અમારા પ્રયત્ન એવા છે કે તમારા સફાઈ કામદારના પગાર રેગ્યુલર થઈ જાય ને એવા પ્રયત્નો અમે કરશું,
બસ સાહેબ, બસ.
એવા જ કરશું.
કેશો આજ શેના માટે એકઠા થયા હતા? નગરપાલિકાએ શું હતું, તમારો પ્રશ્ન શું હતો?
પાંચ મહિનાથી અમારા પાંચ મહિનાથી પેમેન્ટ બાકી હતા, એટલે રિક્વેસ્ટ કરવા આવ્યા હતા કે પાંચ મહિનાનું પેમેન્ટ કરી દો.
એટલે શેનું પેમેન્ટ હતું?
નગરપાલિકાના અમારા મજૂરનું,
મજૂર એટલે શેના શું કામ કરતા હતા તમે?
સફાઈ કામદારનું, એ માટે પેમેન્ટ માંગતા હતા અને છતાં કરતા હતા બબે પગાર.
હા હા,
બબે પગારમાં અમારી રોજમદારી કેમ ચાલે? અમારે કોઈ
એમને અત્યારે કેટલા પગાર ભેગા થયા છે?
અત્યારે અમારે પાંચ પગાર પાંચ પગાર ભેગા થયા છે, એટલે અત્યારે છોકરાઓને ટ્યુશન ના દેવા, સ્કૂલના દેવા, કેમ ફી ભરવી છે, નામાવાળાને દેવા, નામાવાળાને દેવા પગાર પેમેન્ટ કેમ ભરવું કરવું, ખાવાનું કેમ કરવું, રાશન પાણીનું નામાવાળાને દેવા.
હા,
આ પાંચ મહિનામાં બે પગાર દે તો અમારું ભરણ પોષણ કેમ હાલે? છતાં બચ્ચાનું ભવિષ્ય અમારે કેમ ઉજ્જવળ કરવું? ગણાવત કરીને એને ટ્યુશન ફી દેવી, સ્કૂલ ફી દેવી, સ્કૂલ ફીમાં અત્યારે એવા ખર્ચા થાય અને છતાં અમારે અડધો પગાર તો અમારે જીબી વાળા પગાર લઈ જાય છે. અમારે જીબીનો સાડા ત્રણ ચાર હજાર રૂપિયા બિલ આવે છે દર મહિના. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે છે પૈસા. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે, કેમ કે લાઇટ વગર તો કાંઈ ચાલે નહીં. એને દેવામાં અમારે વ્યાજે લેવા પડે છે. અને જે
એના માટે શું તમે અહીંયા રજૂઆત કરવા, કોને રજૂઆત કરવા આવ્યા હતા?
ભાવનગર ડિવિઝનમાં મેં રિક્વેસ્ટ કરી કે હમણાં આવા બિલ કેમ આવે છે.
એની અત્યારે નગરપાલિકા કોને રજૂઆત કરવા આવ્યા હતા?
અત્યારે આપણે એવી સાહેબને રિક્વેસ્ટ કરી તો એવી સાહેબે આશ્વાસન આપ્યું, સારું વાત કરી.
હા હા, હમ આશ્વાસન આપ્યું,
હા, જે વાત અત્યારે હાજી તો સાહેબ જરીક આની માટે થોડોક ઉગ્ર થોડુંક ચર્ચા કરીશું સમાજમાં વિશે, આંદોલનની વાત ચાલી રહી, ચર્ચા કરવી, કેમ કે છોકરાની ફી ભરવી માટે કાંઈક કરવું પડશે.
પગાર થઈ જાય એમ.
બચ્ચાઓને તો ભવિષ્ય ઉજ્જવળ કરવું, અમે સફાઈ કામદાર છું, બચ્ચાનું ભવિષ્ય તો કાંઈક ઉજ્જવળ કરવું. અમે અમે સફાઈ કરીશું બચ્ચા તો બચ્ચાઓને થોડું સફાઈ કરાવીશું.